ગાંધીજીના નામે ચરી ખાનારા નેતાઓ અને અધિકારીઓ 2જી ઓક્ટોબર આવશે એટલે ગાંધીજીને શ્રદ્ધાસુમન અર્પણ કરવાના નામે નાટક કરશે, પરંતુ વાસ્તવિક રીતે પોરબંદરમાં ગાંધીજીની સ્મૃતિઓ જળવાઈ રહે તેવું તંત્રએ ક્યારેય પણ ગંભીરતાથી ધ્યાન દીધું નથી. ચોપાટી પાસે બનાવાયેલા ગાંધી સ્મૃતિ ભવન ખંડેર હાલતમાં ફેરવાઈ ગયું છે. એટલું જ નહીં, પરંતુ ત્યાંનો લેઝર શો પણ છેલ્લા 5 વર્ષથી બંધ છે. અહીં આવતા પ્રવાસીઓ ગાંધીજીની સ્મૃતિને બદલે પોરબંદરના તંત્રની બેદરકારીની સ્મૃતિને લઈને સાથે જાય છે. માટે ગાંધીના નામે થતા નાટકો બંધ કરીને વાસ્તવિક રીતે પોરબંદરના વિકાસ માટે નક્કર કાર્યવાહી કરવી જ જોઈએ તેવું આ દ્રશ્યો જોતા નથી લાગતું?
આ છે પોરબંદરનું ગાંધી સ્મૃતિ ભવન કે જે ધણી ધોરી વગરનું છે. એક સમયે અહીંયા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના જન્મથી મૃત્યુ સુધીના પ્રસંગોને આવરી લેતો લેઝર શો શરૂ કરવામાં આવ્યો હતો અને પોરબંદરવાસીઓ જ નહીં પરંતુ બહારથી આવતા પ્રવાસીઓ પણ તેનો લાભ લેતા હતા. પરંતુ તંત્રની ઉદાસીનતા અને અણાવડતના કારણે છેલ્લા પાંચેક વર્ષથી આ લેઝર શો છે બંધ થઈ ગયો છે. ગાંધી જન્મ જયંતિ આવી રહી છે ત્યારે તે પહેલાં તંત્રએ ફરીથી ગાંધીજીનો આ લેઝર શો છે એ શરૂ કરવો જોઈએ અને પ્રવાસન ધામોના વિકાસની વાતો થઈ રહી છે ત્યારે હાલમાં જે હયાત પ્રવાસન ધામો છે, જેવા કે ગાંધી સ્મૃતિ ભવન છે, તો એની સ્મૃતિ જળવાઈ રહે તે માટે તેનો જીર્ણોદ્ધાર કરવો જ રહ્યો. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.